Welcome to Chetu's Kitchen. તો આજે આપણે વાલોરનુશાક બનાવવાના છીએ. તો આવી રીતે જે વાલોર હોય એને આવી રીતે આપણે ફોલી લેવાની છે. એટલે આવી રીતે જે જાડો ભાગ હોય એને આવી રીતે નસોનો ભાગ કાઢી લેવાનો, આવી રીતે આમ ખેંચીને, અને પછી આપણે એના બે ભાગ કરવાના. આવી રીતે સળેલું નથી ને એ જોવાનું, અને પછી આવી રીતે ટુકડા કરી લેવાના. તો બધી વાલોરને આપણે આવી રીતે ફોલીને ટુકડા કરીને તૈયાર કરી લેશું. તો આજે વાલોર ટમેટાનું શાક બનાવવાના છીએ. તો અહીંયા આપણે દોઢસો ગ્રામ જેટલી વાલોર રહી અને સરસ આપણે ફોલી લીધી છે આવી રીતે, ને વાલોરને સરસ ધોઈ અને સાફ કરી લીધી છે. અને અહીંયા આપણે બે નાના મીડિયમ સાઇઝના ટમેટા હતા, એ બે ટમેટા સુધારી લીધા છે અને લીલા ધાણા છે અને એક લસણનો ગાંઠિયો ફોલી લીધો છે. આપણે લસણવાળી ચટણી તૈયાર કરી લઈએ. તો ખાંડણીની અંદર લસણ ઉમેરી દઈશું ને થોડું અમથું જીરું ઉમેરશું ને ચપટી મીઠું ઉમેરશું, એક ચમચી જેટલું લાલ મરચું પાવડર ઉમેરશું. તો લસણવાળી આપણે ચટણી તૈયાર કરી લઈશું. ગેસ ઉપર આપણે કુકર રાખી દીધું છે. તો દોઢ ચમચા જેટલું તેલ ઉમેરશું. આ વાલોરના શાકની અંદર થોડું આગળ પડતું તેલ હોય તો સરસ લાગે અને એકદમ ચોટતું શાક કરીએ તો બહુ મસ્ત લાગે છે આ ખાવાનું. અને મારા દાદી એમ કહેતા કે હળહળિયું બનાવજે વાલોરનુશાક, તો જ સરસ લાગે. અને જો રસાવાળું બનાવીએ તો પછી પચે નહીં ને એવું થોડું તકલીફ થાય વાલોરના શાકમાં. તો અહીંયા આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો અડધી ચમચી જેટલું આપણે જીરું ઉમેરશું. તો અહીંયા આપણું જીરું મસ્ત એવું ફૂટી ગયું છે, તો પાંચ ચમચી જેટલી હિંગ ઉમેરી દઈશું. અને અહીંયા આપણે લસણવાળી ચટણી ઉમેરી દઈશું. ગેસ ધીમો કરી દીધો છે, આપણી ચટણી બળી ન જાય એટલે. ને હવે આપણે તરત જ ટમેટાને ઉમેરી દઈશું. ટમેટાને લસણવાળી ચટણીને સરસ સાતડી લેવાના છે આપણે. ટમેટા પાકી જાય ત્યાં સુધી સાતળવાનું છે આપણે. બધા મસાલા કરી લઈશું. અડધી ચમચી જેટલું ધાણા જીરું પાવડર, પાંચ ચમચીથી થોડી વધારે હળદર, સ્વાદ મુજબ આપણે મીઠું ઉમેરશું. લીલા ધાણા આમાં સોતરવામાં જ ઉમેરી દઈશું.
અહીંયા આપણે તેલ સરસ છૂટું પડવા લાગ્યું છે અને મસાલો મસ્ત એવો સતળાઈ ગયો છે. તો હવે અહીંયા આપણે વાલોર ઉમેરી દેશું. ટમેટા પણ સરસ એવા પાકી ગયા છે, તો વાલોરને ઉમેરી દેશું. મસાલા સાથે વાલોરને સાતડી લેવાની છે. તો વાલોર સરસ મસાલા સાથે સતળાઈ ગઈ છે, તો હવે પાણી ઉમેરી દઈશું. વાલોરને ઉપર સુધી પાણી આવે ને બસ એટલું જ પાણી ઉમેરવાનું છે. વાલોર પકાવા પાકી જાય એટલું જ, કારણ કે વાલોરનું રસાવાળું શાક નથી બનાવવાના, આપણે એકદમ ચોટતું શાક બનાવવાના છીએ. તો માત્ર પાકે એટલું જ પાણી ઉમેરવાનું છે. આમાં બેથી ત્રણ સીટી આપણે લઈ લેશું. તો અહીંયા આપણે કુકરમાં ત્રણ સીટી થઈ ગઈ છે, હવે આપણે જોઈ લેશું. તો મસ્ત એવું આપણું ચોટતું શાક વાલોરનું થઈ ગયું છે. વાલોર પણ સરસ એવી પાકી ગઈ છે. આ વાલોરનું શાક ખીચડી સાથે, રોટલા સાથે કે ભાખરી સાથે ખાવાની ખૂબ જ મજા આવે છે. સર્વિંગ બાઉલમાં હવે આપણે સર્વ કરી લેશું. તો તૈયાર છે અહીંયા આપણું ટેસ્ટી એવું વાલોરનું શાક. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.